જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે તમારી સાથે હું શેર કરીશ ડુંગળીવાળા પૌવાની રેસીપી. તો આ પૌવા મહારાષ્ટ્રના ફેમસ કાંદા પૌવા તરીકે પ્રખ્યાત છે. તો આજે આપણે આ રેસીપી એકદમ સરસ મહારાષ્ટ્રની ફેમસ આ રેસીપી બનાવીને તૈયાર કરીશું અને એકદમ સિમ્પલ રીતે અને ફક્ત 5 જ મિનિટમાં ડુંગળીવાળા પૌવા બનીને તૈયાર થઈ જાય છે અને ખૂબ જ ટેસ્ટી આ પૌવા બનીને તૈયાર થાય છે. જે લોકો બટાકા નથી ખાતા અને જે લોકોને બટાકા નથી ભાવતા તેમની માટે સ્પેશિયલ આપણે આ ડુંગળીવાળા પૌવા બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ ડુંગળીવાળા પૌવા. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
સૌથી પહેલાં આપણે સામગ્રી જોઈ લઈશું. તો અહીંયા આપણે 1 કપ પૌવા લીધા છે. વજનમાં જોઈએ તો 200 ગ્રામ જેટલા પૌવા છે. એક મીડિયમ સાઇઝની આપણે ડુંગળી લીધી છે. તો ડુંગળીને આપણે ચોપ કરી લીધી છે આ રીતના. તમારે નાની મોટી કઈ સાઇઝની તમારે ડુંગળી જોઈએ છે એ રીતના તમારે ડુંગળીને કટ કરવાની. થોડી આપણે ઝીણી સેવ લીધી છે. એક લીંબુ લીધું છે. થોડા આપણે ધાણા લીધા છે. 1 ટેબલ સ્પૂન આપણે દળેલી ખાંડ લીધી છે. 2 ટેબલ સ્પૂન આપણે મગફળીના દાણા લીધા છે. 2 મીડિયમ સાઇઝના મરચાં લીધા છે અને એક આપણે ટામેટું લીધું છે. તો આપણે આજે બટાકાના ઉપયોગ વગર ડુંગળીના આપણે આ પૌવા બનાવીશું. ફક્ત 5 જ મિનિટમાં આ પૌવા બનીને તૈયાર થઈ જાય છે અને ખૂબ જ ટેસ્ટી આ પૌવા બનીને તૈયાર થશે. જે લોકોને સવારે વહેલા નાસ્તો જોતો હોય અને બટાકા બાફવાના હોય તેમને ખાસ આ રીતના ડુંગળી અને ટામેટાં નાખીને પૌવા બનાવવા જોઈએ. ખૂબ જ ટેસ્ટી પૌવા બને છે અને કોઈ પણ બટાકા બાફવાની કે બટાકાની ઝંઝટ વગર ફક્ત 5 જ મિનિટમાં આ પૌવા બનીને તૈયાર થઈ જાય છે. તો હવે આપણે સૌથી પહેલાં પૌવાને એકદમ સરસ ચાળી લેવાના છે અને ચાળીને આપણે તેને એકદમ સરસ ધોઈ લઈશું. તો આપણે પૌવાની અંદર પાણી એડ કરીશું અને એકદમ સરસ આપણે પૌવાને ધોઈ લેવાના છે. આ રીતના પૌવા ધોઈ એટલે તમે જોઈ શકો છો તેની ઉપર આ રીતના ડોળા જેવું પાણી હોય છે. તો હવે આપણે આ પાણી કાઢી લઈશું. તો અહીંયા આપણે પૌવાને આ રીતના એક ચાળણીની અંદર પાણી કાઢી અને આ રીતના છૂટા કરી દેવાના છે. તો હવે આપણે પૌવાને આ રીતના જ 1થી 2 મિનિટ માટે રહેવા દેવાના છે. ત્યાં સુધીમાં આપણે પૌવાનો સરસ વઘાર કરી લઈએ. તો ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. કઢાઈ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર તેલ એડ કરીશું. 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર રાઈ એડ કરીશું. રાઈને આપણે એકદમ સરસ થવા દઈશું. રાઈ એકદમ સરસ થઈ ગઈ છે. હવે આપણે મગફળીના દાણા એડ કરી દઈશું.
મગફળીના દાણાને આપણે થોડીક વાર માટે તેલની અંદર થવા દઈશું. મહારાષ્ટ્રમાં કાંદા પૌવા આ રીતના ખૂબ જ પ્રખ્યાત છે. આપણા ગુજરાતી લોકોના બટાકા પૌવા અને મહારાષ્ટ્રના કાંદા પૌવા, તો કાંદા પૌવા પણ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. એકવાર ચોક્કસથી આ રીતના બનાવજો અને ફટાફટ બનીને તૈયાર થઈ જશે. તો આપણા મગફળીના દાણા પણ એકદમ સરસ થઈ ગયા છે. હવે આપણે એક લીલું મરચું એડ કરી દઈશું. આપણું લીલું મરચું એકદમ સરસ થઈ ગયું છે. હવે આપણે તેની અંદર ડુંગળી એડ કરી દઈશું. ડુંગળી ફક્ત આપણે ટ્રાન્સપરન્ટ થાય એટલી જ આપણે સાતળવાની છે, વધારે સાતળવા નથી. પૌવાની અંદર ડુંગળી તમારે થોડી અધકચરી હશે તો ખાવામાં એકદમ સરસ લાગશે. તો આપણે આ સમયે મીઠું એડ કરી દઈશું. તો આપણે પૌવાના ભાગનું અને ડુંગળી અને ટામેટાના બંનેના ભાગનું મીઠું એડ કરી દેવાનું છે. બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે જે ટામેટું લીધું છે તે એડ કરીશું. ટામેટાને આપણે વધુ સમય ચડવા નથી દેવાનું, ફક્ત એક જ મિનિટ માટે આપણે ટામેટાને થવા દઈશું. તો હવે આપણે ટામેટાની ડુંગળી એકદમ સરસ થઈ ગયા છે. હવે આપણે હળદર એડ કરી દઈશું. તો અડધી ટેબલસ્પૂન જેટલી જ આપણે હળદર એડ કરીશું. અડધી ટેબલસ્પૂન આપણે ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમારે લાલ મરચું પાવડર એડ કરવું હોય તો તમે એડ કરી શકો છો, પણ જો તમે તીખા લીલા મરચાં લીધા હશે તો લાલ મરચું તમે એડ નહીં કરો તો પણ ચાલશે. અને નાસ્તામાં પૌવા આ રીતના થોડા ઓછા તીખા હશે તો જ ખાવામાં મજા આવશે. તો આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે જે પૌવાને ધોઈને રાખ્યા છે તે એડ કરી દઈશું અને પૌવાને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. પૌવા તમે જોઈ શકો છો, આ રીતના તમે પલાળીને રાખશો એટલે પૌવા સરસ છૂટા છૂટા થઈ જશે. તો અહીં આપણે એકદમ સારી રીતે બધું મિક્સ કરી લીધું છે. તો હવે આપણે મિક્સ કર્યા પછી દળેલી ખાંડ એડ કરી દઈશું. આ પૌવા ખાટા મીઠા એકદમ સરસ લાગે છે. તેની ઉપર આપણે એક આખા લીંબુનો રસ એડ કરીશું અને સારી રીતે આપણે પૌવાની અંદર મિક્સ કરી લઈશું. તમે આખી પણ ખાંડ લઈ શકો છો, પણ આ રીતના તમે દળેલી ખાંડ લેશો તો પૌવાની ઉપર એકદમ સરસ ખાંડ અને લીંબુનું પાણી ચડી જશે અને પૌવા તમારા એકદમ સરસ બનીને તૈયાર થશે. તો અહીંયા આપણા પૌવા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ છૂટા છૂટા બનીને તૈયાર થયા છે. હવે આપણે આ પૌવાને 2 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું અને પછી આપણે તેને સર્વ કરીશું. એટલે પૌવા તમારા આખો દિવસ એકદમ સરસ સોફ્ટ અને એવા ને એવા રહે. ઘણાનો પ્રોબ્લેમ હોય છે કે પૌવા બનાવ્યા પછી તે ચવળ થઈ જતા હોય છે, પણ તેને બનાવી અને તમારે 1થી 2 મિનિટ આ રીતના ઢાંકી રાખવાના, એટલે પૌવા એકદમ સરસ આખો દિવસ માટે સોફ્ટ રહેશે. તો હવે આપણે પૌવાને 2 મિનિટ માટે આ રીતના જ રહેવા દઈશું. તો હવે આપણે 2 મિનિટ પછી પૌવાને ચેક કરીશું. તમે જોઈ શકો છો, 2 મિનિટ પછી પૌવા તમે આ રીતના કરશો તો એકદમ સરસ પૌવા સોફ્ટ અને છૂટા છૂટા તૈયાર થશે. આ રીતના કરવાથી જ પૌવા તમારા એકદમ સરસ સોફ્ટ રહેશે, ચવળ નહીં થઈ જાય અને આખો દિવસ માટે પૌવાનો સ્વાદ અને ખાવામાં પૌવા એકદમ સરસ લાગશે. તો હવે આપણે પૌવાને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા ડુંગળીના પૌવા. તો આ પૌવા 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને ખૂબ જ ટેસ્ટી અને ખાવાની ખૂબ જ મજા આવી જાય છે. તો એકવાર આ રીતના તમારે ચોક્કસથી ટ્રાય કરવા જોઈએ. આ રીતના બનાવશો તો ઘરમાં જ્યારે પણ પૌવા બનશે તો આ રીતના તમે ડુંગળીવાળા જ પૌવા બનાવીને તૈયાર કરશો અને બટાકાના પૌવા તો ભૂલી જ જશો, એટલા ટેસ્ટી આ ડુંગળીવાળા પૌવા બનીને તૈયાર થાય છે. તો આપણે પૌવા ઉપર ઝીણી સેવથી ગાર્નિશ કરીશું, થોડા લીલા ધાણા ગાર્નિશ કરીશું. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે ડુંગળીવાળા પૌવા ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ પૌવાની રેસીપી કેવી લાગી. જો તમને આ ડુંગળીવાળા પૌવાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.